છો બધા ખેડૂત ભાઈઓ, બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું ધાણાની બજાર ભાવ વિશે. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને માર્કેટિંગ યાર્ડને લગતી તમામ માહિતીના વિડીયો આપને સુધી પહેલાં મળતા રહે. નવા ધાણાની આવકો ગોંડલમાં આજે વધી અને સિઝનની સૌથી વધુ બોરી પાંત્રીસો બોરી જેવી આવક નોંધાઈ હતી. ખેડૂતો પાસે જે ધાણાનો માલ આવી રહ્યો છે તેવામાં હવાવાળો માલ વધારે આવે છે. અત્યારે માલમાં આઠથી નવ ટકા જેવો હવાવાળો હોય છે, જે સામાન્ય રીતે છથી સાત ટકા હોવો જોઈએ. ધાણા અત્યારે ખરીદી કરીને તેને બે ચાર દી સૂકવવો પડે અને પછી પ્રોસેસિંગ થઈ શકે તેવી પરિસ્થિતિ છે. આજે પંચોતેર ટકા માલ આઠથી નવ ટકા હવાવાળો જોવા મળી રહ્યો હતો. બે દિવસ થયા વાદળછાયું વાતાવરણ છે, પરંતુ ચોખ્ખું વાતાવરણ થયા બાદ હજુ પણ ધાણાની આવકો વધશે તેવું વેપારીઓનું માનવું છે. ગરમી વહેલી પડવા લાગશે અને આવકોનું પ્રેશર એકદમ વધી જશે તેવી વેપારીઓની ધારણા બંધાઈ રહી છે. ધાણાની નિકાસ ભાવ ઈગલ ક્વોલિટી મશીન ક્લિનિંગ સાત હજાર ત્રણસો રૂપિયા અને શોર્ટ્સનો ભાવ સાત ચારસો પચાસ રૂપિયા હતો. નિકાસ ભાવમાં હાજર મણે પંચોતેર રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો હતો વાયદા બજારમાં. ખેડૂત ભાઈઓ, આપના મતે ધાણાની બજાર ખરેખર શું હોવી જોઈએ, આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ વિસ્તારથી આજના તમામ માર્કેટિંગ યાર્ડના ધાણાના બજાર ભાવ. રાજકોટ એક હજારથી ચૌદસો બાવન રૂપિયા, ગોંડલ આઠસો એકથી ચૌદસો એકાવન રૂપિયા, જેતપુર નવસો એકવીસથી ચૌદસો એકતાલીસ રૂપિયા, પોરબંદર એક હજારથી બારસો ત્રીસ રૂપિયા, વિસાવદર એક હજારથી બારસો છપ્પન રૂપિયા, જુનાગઢ એક હજારથી તેરસો નેવું રૂપિયા, ધોરાજી અગિયારસો એકથી બારસો છાસઠ રૂપિયા, ઉપલેટા એક હજારથી અગિયારસો રૂપિયા, અમરેલી સાતસોથી તેરસો અગિયાર રૂપિયા, જામજોધપુર અગિયારસોથી તેરસો એકાણું રૂપિયા, જસદણ નવસોથી અગિયારસો રૂપિયા, સાવરકુંડલા નવસોથી તેરસો પચાસ રૂપિયા, ભાવનગર અગિયારસોથી અગિયારસો એક રૂપિયા, હળવદ બારસોથી તેરસો અઠ્ઠાણું રૂપિયા, કાલાવડ પંદરસો પચીસથી પંદરસો છવ્વીસ રૂપિયા, ખંભાળિયા નવસો પચાસથી બારસો વીસ રૂપિયા, દાહોદ બે હજારથી અઠ્યાવીસો રૂપિયા. અમારી ચેનલને સપોર્ટ કરવા બદલ આપ બધા ખેડૂત ભાઈઓનો ખૂબ ખૂબ આભાર.